નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે ત્રીસ છ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામધરી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અરજણભાઈ ઘેલાણી. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવાનો પાક છે અને એની અંદર આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે એ રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે અર્જણભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
અર્જણભાઈ જાદવભાઈ ઘેલાણી, ગામ રામધરી,
તાલુકો શિહોર,
તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
બરાબર છે. તો એક મોબાઈલ નંબર આપી દો.
ત્રાણું સત્યાવીસ એકસઠ એકતાલીસ એકત્રીસ.
બરાબર છે, આ એમનો મોબાઈલ નંબર છે. હવે અર્જણભાઈ, આપણે જે છે તમારે કેટલા વીઘામાં sargavo છે આપણે?
આમ મારે છે પાંચ વીઘા, પણ એમાં લીંબુ છે સાદા.
બરાબર છે,
અત્યારે આમ ઘણો ત્રણ વીઘાનો થાય.
ત્રણ વીઘાનો.
હા, બીજું ન થાય.
બરાબર છે. આ કેટલામાં બીજો વર્ષ છે એને?
આ બીજું વરસ છે.
અરે ખેડૂત મિત્રો, એટલે કે આજે છે થડ કટિંગ કરેલો છે આપણે આ sargavo. હા, બીજું સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે આમાં?
આમ છે અમારે પાંચ ફૂટ અને આમ નવ ફૂટ છે.
હા, બરાબર છે.
હમ
ખેડૂત મિત્રો, પાંચ બાય નવનું જે છે અંતર છે. તો આની અંદર આપણે કઈ કઈ સારવાર આપેલી છે આ સરગવામાં આપણે?
આમાં અત્યારે મુંદળ બે ફેર તમે દવા છાંટી, એ જીવા દીધી ને એમાં બીજું કોઈને પાણી જ પાયું છે ઉનાળામાં.
હા હા હા, કોઈ ખાતર નાખેલા છે?
ખાતર બાતર કોઈ વસ્તુ નહીં.
બીજો આપણે sargavo ડ્રીપ ઉપર છે આપણે, એટલે કોઈ બીજો કોઈ ખાતર નાખેલા છે એની અંદર?
આ ડ્રીપ ઉપર જ છે બધો. નહીં, ખાતર કોઈ વસ્તુ નહીં.
બરાબર છે. ખેડૂત મિત્રો, બે વખત જે છે દવા, હવે બે વખત દવામાં કઈ કઈ દવા નાખી એમાં તમે?
આ પી વન, હા, આ સા પાવડર બે.
પી વન અને સાપ પાવડર. બરાબર છે.
હા,
પી વન જે છે પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો?
શાળે અમે
બરાબર. ખેડૂત મિત્રો, બે વખત પી વનનો છંટકાવ કર્યો, પંપે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરેલો છે. તો અર્જણભાઈ, તમારા શબ્દોમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે?
ડીઝલ સારું જ મળ્યું ગયા વર્ષે આપણને, વણે જ મેં સારું, બરોબર.
હા, બરાબર. અત્યારે આપને કેવો દેખાય આ રિઝલ્ટમાં?
અત્યારે રો ટોપ બતાવે, ગયા વર્ષે ડબલ ઉતરે એવું લાગે અત્યારે તો, બરોબર.
બરાબર છે. ખેડૂત મિત્રો, ગયા વર્ષે જે છે ગયા વર્ષે જે છે અર્જણભાઈએ જે આની અંદર આ ફિલ્ડમાં આપણે છે એનો આપણે વિડીયો બનાવેલો છે, એને ઉપયોગ કર્યો છે, એટલે એનો અનુસંધાન એને પહેલેથી જે છે આ વખતે આ પી વનનો જે છે ઉપયોગ શરૂ કરી દીધો છે.
હા, એના.
આની અંદર જે બે વખત આવી ગયો છે પી વન. તો અર્જણભાઈના ભાગ્ય છે, એમને પણ પૂછીએ કઈ કઈ દવા એની અંદર નાખેલી છે આપણે?
પીવન ને સાપ પાવડર
બરાબર. પી વન છે આપણે કેટલા એમએલ નાખ્યું હતું એની અંદર?
ચાલીસ એમએલ.
બરાબર છે. તો તમારા શબ્દોમાં જણાવો, આપણને આની અંદર પી વનનું રિઝલ્ટ કેવું મળ્યું છે એની અંદર?
રિઝલ્ટ સારું છે.
ખાસ કરીને વૃદ્ધિ વિકાસમાં બહુ સારું છે ને?
હા, બહુ સારું છે. હા, છોડનો વિકાસ સારો છે, પાંદડા સારા છે.
છોડનો વિકાસ સારો છે અને પાન પણ બધા સારા છે. કોઈ જગ્યાએ આપણે પીળો પડતો એવું બતાય છે એની અંદર?
ના, એવો અત્યારે કાંઈ નથી દેખાતો, એકદમ બધો લીલો જ છે.
અને આ તમારી વાડી જે છે એકદમ રોડ ટચ આવેલી છે આપણે.
હા.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે પી વનનું જે છે શાનદાર રિઝલ્ટ આપણને અર્જણભાઈના ફિલ્ડમાં મળ્યું છે. એનું કારણ છે કે ગયા વર્ષે જે એમણે પી વનનો રેગ્યુલર ઉપયોગ કર્યો અને સારું જે ઉત્પાદન મળ્યું, એના અનુસંધાને આ વર્ષે પહેલેથી જ એની જે છે આ સરગવાના પાકની અંદર પી વન એને ટ્રીટમેન્ટ શરૂ કરી દીધી છે.
ખાસ એની અંદર આપણે કટિંગ કેટલા આપેલા છે એની અંદર?
બે વખત.
બે વખત.
હા,
ખાસ સરગવાના પાકમાં કટિંગનું શું મહત્વ છે?
બહુ ઊંચો ન જાય અને ડાળી વધારે ફેલાય.
બરાબર છે. તો એનાથી ફાયદો શું થાય આપણને આગળ જતા?
ઝાઝી ડાળી હોય એટલે ઝાઝો માલ નીકળે.
બરાબર છે. જો ખેડૂત મિત્રો, આ લાઈવ જે છે એ બતાવે છે, જો આ રીતે કટિંગ કરવાનું હોય છે ઉપર, તો એનાથી જે છે રમેશભાઈ ફાયદો શું રહેશે આમાં?
ડાળીઓ ફૂટે વધારે અને માલ વધારે બેસે.
એમાં કેટલા કટિંગ
બરાબર છે. જો ભાઈ કટિંગ કરે છે લાઈવ બતાવો કઈ રીતે કટિંગ કરવાનું.
આ રીતે આમ માથું કાપી નાખવાનું. આ કટિંગ.
બરાબર છે. જેટલી ડાળીઓ હોય એ બધા ડાળીઓ પર કટિંગ કરવાનું ને બધાના માથા.
બધા માથા કાપી નાખવાના એના. બધા માથા કાપી નાખો ને એટલે બીજી ડાળી એમાંથી નીકળે.
મારે ત્રણ ચાર ડાળીઓ નીકળે પછી.
જેટલું કટિંગ કરો ને એટલી ડાળી વધારે નીકળે.
હા, બરાબર. અને એનો લાભ જે છે આપણે આગળ જતા થાય છે એમ.
હા,
ખેડૂત મિત્રો, આપણે લાઈવ જોયું છે કે કઈ રીતે કટિંગ કરવું. આ રીતે સરગવામાં જે છે આપણે પાંચથી છ વખત જે છે કટિંગ કરવાનું હોય છે. ફાયદો એ રહેશે કે આગળ જતા છે એની અંદર પુષ્કળ ફાલ આવશે અને સિંગની ક્વોલિટી પણ જે છે જબરજસ્ત થાય છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી-વન અત્યારે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ આવે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, એનાથી સેજો, કેમ કે ડુપ્લિકેટ આજે ડિમાન્ડવાળી વસ્તુ છે એટલે ડુપ્લિકેટ પણ મળી રહ્યું છે. પી-વન વિશે બીજી માહિતી આપી દો. પી વનની અંદર જે છે છોડને સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, એ બધા જ પોષક તત્વો જે છે એ પી વનની અંદર જે છે આવી જાય છે. એવી જબરજસ્ત છે આખી ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે અર્જણભાઈ, એના માટે શું કહેવા માંગો, આ કેવી દવા આવે છે?
આ દવા ટોપ આવે છે, આમાં કોઈ ખામી નથી રહેતી.
હા,
બધી વસ્તુમાં તમે કપામાં છાંટો તો એ ગણ કરે છે.
બરાબર, સો ટકા ખેડૂત મિત્રો.
બરોબર. હા, મેં ગયા વર્ષે કપામાં છાંટી હતી અહીંયા.
કપામાં
હા હા,
બરોબર.
છાંટવામાં, લીંબુમાં છાંટવામાં.
તો લીંબુમાં બધી જગ્યાએ.
લીંબુ. ખેડૂત મિત્રો, પી-વન જે છે એવું નથી સરગવાના પાકની અંદર, લીંબુના પાકમાં, કપાસની અંદર છે, મગફળી છે, મરચી છે, તમામે તમામ પાકની અંદર છે એનો જબરજસ્ત છે રિઝલ્ટ મળી રહ્યું છે. હા, તમે ગયા વર્ષે આપણે સાટ્યું હતું ને આમાં?
હા, ગયા વર્ષે છાંટ્યું હતું ને આપણે, ત્રણ છંટકાવ કર્યા હતા.
હા, બરાબર છે, બરાબર છે.
હં.
ખેડૂત મિત્રો, એનો અમે યુટ્યુબમાં વિડીયો પણ અર્જુનભાઈનો બનાવીને મૂકેલો છે. તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે ફિલ્ડ બતાવો. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે, પહેલી જ નજરે ગમી જાય એવું આખું ફિલ્ડ જે છે આ પી વનથી તૈયાર થયું છે. તો ખેડૂત મિત્રો, અમે સરગવાના પાકની અંદર આખી કીટ તૈયાર કરી છે. પી-વન આવે છે, એક ગેટ સેટ આવે અને એક જયુ કંપનીનો પોટાશ આવે છે, જે સરગવાના પાક માટે જે છે અક્ષીર દવા ગણાય છે. તો નીચે અમારો વિશેષ માહિતી મેળવી અથવા દવા મંગાવી તો અમારો હેલ્પલાઇન નંબર છે, આ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.